ગાલિબનો એક શેર છે કે ભાઈ, યહી ભૂલ મેં તા ઉમ્ર કરતા રહા ગાલિબ કે ધૂલ ચહેરે પે થી ઓર આઈના સાફ કરતા રહા.
અચ્છા. હમ
તમારા ધંધા કાળા હોય ને તો ગાભો મારે મોઢું ધોળું ન થાય.
હમ
ભાજપ વાળાના ધંધા કાળા છે, એના મોઢા કાળા છે, અરીસા પર ગાભો મારે થોડા ઉજળા થશે. એટલે એક પ્રકારે ગુજરાતભરમાં ભાજપે એવો મેસેજ આપવાની કોશિશ કરી કે તમે કંઈ પણ અમારી પાસે માગશો તો અમે તમને દંડો આપશું, બીજું કંઈ છે નહીં, ધોકા આપશું, માર મારશું, જેલમાં પૂરશું.
હમ હમ
એટલે ભયનો માહોલ ફેલાવવા માટેની કોશિશ ભાજપે કરી.
જે આપની સભામાં સ્વયંભૂ ખેડૂતો આવ્યા તો ભાજપના નેતાએ તેમને ગાળો ભાંડી, જાતિ વિષયક શબ્દો કહીને તેમને હળદૂત કરવાના કામ કર્યા. તો આ ઘટનાને કઈ રીતે જુઓ છો? વિપક્ષમાં બેસેલાઓની સભામાં જાઓ તો જેલમાં જવું પડે, ગાળ સાંભળવી પડે.
Harsh Sanghviની પાર્ટીનો જ તે તાલુકાનો પ્રમુખ છે, સંઘવી કઈ રીતે જોવે છે આ ઘટનાને? harsh sanghvi એમ કહે છે કે કોઈ ચમરબંધી નહીં છોડવામાં આવે, તો લો પકડો, તમારામાં એટલી મોટી તાકાત હોય તો તમારે પાર્ટીના વાળાને પકડો. અને દલિત સમાજના માણસને એમ કીધું, અપશબ્દો બોલ્યા, ગેરબંધારણી શબ્દો કીધા, તારું મકાન પાડી નાખું. એટલે કેમ ભાઈ, ભાજપ વાળાના બાપના મકાન છે, એમના બાપનો દેશ છે, અમે નથી બેઠા અહીંયા? આ તો સ્ટેપ બાય સ્ટેપ નાગાઈની હદ છે ને. તો પ્રમોશન આપવાનો આધાર જ તે લુખ્ખાગીરી છે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. આગામી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓને લઈને આમ આદમી પાર્ટીની પ્રશિક્ષણ શિબિર ચાલી રહી છે, ત્યારે ગુજરાતનું રાજકારણ પણ ગરમાઈ રહ્યું છે, નિવેદનબાજીઓ ચાલી રહી છે. આપણી સાથે વિસાવદરના ધારાસભ્ય gopal italia છે, અલગ અલગ મુદ્દે સરકારને ઘેરતા હોય છે, આડે હાથ લેતા હોય છે. તેમની સાથે આપણે સીધી વાતચીત કરવાની છે જે ખેડૂત મહાપંચાયત ઐતિહાસિક યોજાઈ તેને લઈને અને આગામી રણનીતિઓને લઈને. સૌપ્રથમ તો ગોપાલભાઈ, એક ઐતિહાસિક જે ખેડૂત મહાપંચાયત યોજાઈ, લાખ હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા, હળદળ ગામનો રોષ લોકોમાં હતો, કડદો જે ચાલી રહ્યો છે એની સામે રોષ હતો. પહેલા તો આ ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છો કે જે નેતાઓ લડી રહ્યા છે એમની સામે ગુનાઓ નોંધાઈ રહ્યા છે અને એમને જેલમાં ધકેલવામાં આવી રહ્યા છે?
બોટાદમાં જે રીતે સૌથી પહેલા ખેડૂતોએ કડદાનો વિરોધ કર્યો અને એવી માંગ ઊભી થઈ કે કડદા પ્રથા હટવી જોઈએ, ત્યારે ભાજપની સરકારે કડદા બાબતે કોઈ નિર્ણય કરવાના બદલે માંગ કરનારા ખેડૂતોને મારવા માટે પોલીસ મોકલે કે આને મારો અને જેલમાં પૂરી દો. એટલે એક પ્રકારે ગુજરાતભરમાં ભાજપે એવો મેસેજ આપવાની કોશિશ કરી કે તમે કંઈ પણ અમારી પાસે માગશો તો અમે તમને દંડો આપશું, બીજું કંઈ છે નહીં, ધોકા આપશું, માર મારશું, જેલમાં પૂરશું. એટલે ભયનો માહોલ ફેલાવવા માટેની કોશિશ ભાજપે કરી. એમ છતાં પણ સાયલાની સભામાં આખા ગુજરાતમાંથી હજારો ખેડૂતો સ્વયંભૂ આવ્યા. અમારી પાસે તો કોઈ સરકારી બસો નથી, કાંઈ તલાટી મંત્રી નથી કે ગામડે ગામડે ફરજિયાત ઓર્ડર કરી દઈએ કે વીસ વીસ લોકો લઈ આવજો. અમારી પાસે શિક્ષકો નથી, કશું જ વ્યવસ્થા ન હોવા છતાંય હજારો લોકો એ સાયલાની સભામાં આવીને બેઠા ખેડૂતો એ એમ બતાવે છે કે ખેડૂતો ભાજપની દમ દાટી અને દંડાની સરકારથી ડરવાના નથી. બીજું એમ દર્શાવે છે કે હવે ખેડૂતો પાસે વિકલ્પ છે, અત્યાર સુધી નતો, એટલે મજબૂરીમાં કે લાચારીમાં કે કોઈ પણ કારણોસર યા તો ભાજપ યા તો કોંગ્રેસની સાથે રહેવું પડતું હતું ખેડૂતોએ. સાયલાની સભામાં આવેલા સ્વયંભૂ લાખો લોકો એમ બતાવે છે કે હવે ખેડૂતોનો વિકલ્પ આમ આદમી પાર્ટી છે, ખેડૂતોનો સાથી આમ આદમી પાર્ટી છે. એ હાજરી એવું પ્રતીત કરાવે છે આપણને. અને ત્રીજી વાત કે ગુજરાતમાં કમોસમી વરસાદ હોય કે જમીન સંપાદનના નામે જમીન પડાવી લેવાની વાત હોય કે ટાઉન પ્લાનિંગના નામે જમીન પડાવી લેવાની વાત હોય કે ખેડૂતોની ટ્રાન્સમિશન લાઈનોના નામે જમીન પડાવી લેવાની વાત હોય કે ખેડૂતોને પાક વીમો આપવાની વાત હોય કે પાક નુકસાની ચૂકવવાની બાબત, કોઈ પણ ઘટના હોય તમે જોશો તો આમ આદમી પાર્ટી સૌથી મોખરે હોય છે ખેડૂતની લડાઈ લડવામાં હંમેશા માટે. એનો અર્થ એ થયો કે હવે પછી ખેડૂતોનો કોઈ પણ મુદ્દો હશે ત્યાં આમ આદમી પાર્ટી મોખરે હશે, હશે ને હશે. એટલે આ આખી કડદા આંદોલનથી લઈ સાયલાની સભા સુધીમાં જે કાંઈ ઘટનાક્રમ બન્યો છે એ ઘટનાક્રમ સ્પષ્ટ બતાવે છે કે આમ આદમી પાર્ટી ખેડૂતો સાથે છે અને ખેડૂતો આમ આદમી પાર્ટી સાથે છે.
તો મને બીજો પ્રશ્ન એવો સવારથી એક મુદ્દો ચાલી રહ્યો છે કે જે આપની સભામાં સ્વયંભૂ ખેડૂતો આવ્યા તો ભાજપના નેતાએ તેમને ગાળો ભાંડી, જાતિ વિષયક શબ્દો કહીને તેમને હળદૂત કરવાના કામ કર્યા, તો આ ઘટનાને કઈ રીતે જુઓ છો? વિપક્ષમાં બેસેલાઓની સભામાં જાઓ તો જેલમાં જવું પડે, ગાળ સાંભળવી પડે.
હું કઈ રીતે જોઉં છું આ ઘટનાને એનો જવાબ બીજા નંબરે છે.
હમ
પહેલા નંબરે જગદીશ વિશ્વકર્મા આ ઘટનાને કઈ રીતે જુએ છે? એનો જ ભાજપનો તાલુકાનો પ્રમુખ છે ને, બોલ્યા કઈ જગદીશભાઈ? Harsh sanghviની પાર્ટીનો જ તે તાલુકાનો પ્રમુખ છે, સંઘવી કઈ રીતે જોવે છે આ ઘટનાને? હું કઈ રીતે જોઉં છું હમણાં કહું. ભાજપ વાળા કઈ રીતે જોવે છે આ ઘટનાને કે તમારી પાર્ટીનો તાલુકાનો પ્રમુખ એવી બાબત માટે લોકોને ગાળો આપે છે કે જે બાબત તો લોકશાહી છે, તમે ગમે એ પાર્ટીની સભામાં જઈ શકો, એકનો એક માણસ તમામ પાર્ટીની સભામાં જઈ શકે, એમાં શું વાંધો છે? ચૂંટણી ચાલતી હોય ત્યારે એવું થાય જ છે ને, ચૂંટણી સમયે બધી પાર્ટીની સભાઓ એક દિવસમાં ચાર ચાર પાર્ટીની સભાઓ હોય, તો ઘણા વ્યક્તિઓ છે એ સવારે ભાજપની સભામાં હોય, બપોરે કોંગ્રેસમાં, સાંજે આપની સભામાં બેસતા જ હોય છે, નથી થતું?
હમ હમ થાય છે.
તો પછી ભાજપ પાર્ટીના તાલુકાના પ્રમુખે કોઈ વ્યક્તિને આટલી બધી ગાળો આપવાની ક્યાં જરૂર છે? અને વળી પાછું harsh sanghvi એમ કહે છે કે કોઈ ચમરબંધી નહીં છોડવામાં આવે, તો લો પકડો, તમારામાં એટલી મોટી તાકાત હોય તો તમારે પાર્ટીના વાળાને પકડો. અને દલિત સમાજના માણસને એમ કીધું, અપશબ્દો બોલ્યા, ગેરબંધારણી શબ્દો કીધા, તારું મકાન પાડી નાખું. એટલે કેમ ભાઈ, ભાજપ વાળાના બાપના મકાન છે, એમના બાપનો દેશ છે, અમે નથી બેઠા અહીંયા? આટલી હોશિયારી?
કોઈ માણસ કેજરીવાલની સભામાં જાય એમાં તમને શું વાંધો છે?
હમ
એને વાંધો બે વાતથી છે.
અચ્છા.
ભાજપનું, કેમ કે જગદીશ વિશ્વકર્મા, હર્ષ સંઘવીએ કોઈ નિવેદન નથી આપ્યું, એનો અર્થ એ થયો કે એ અમરેલી તાલુકાના પ્રમુખની વાત સાથે આ બે સંમત છે. સંમત ન હોય તો અસહમતિ ભર્યું કંઈક બોલવું પડે.
બિલકુલ.
સંમતિ છે એટલે નથી બોલ્યા. ભાજપનો તાલુકા પ્રમુખ અમરેલીનો જે બોલ્યો એમાં સંઘવીની સંમતિ છે, એમાં જગદીશ વિશ્વકર્માની સંમતિ છે. એમની સભામાં માણસો નથી જતા, સરકારી બસો મેલ્યા પછી તલાટી મંત્રી, શિક્ષક, કલેક્ટરો કામે લગાવે પછી લોકો એમની બસમાં નથી બેસતા. એ વાતનો ગુસ્સો એ અમારે અમારી રેલીમાં આવનાર વ્યક્તિ પર કેમ કાઢે છે? અને હું એવી રીતે જોઉં છું કે આ તાનાશાહી છે. આનાથી મોટી તાનાશાહી, તમે બીજા માણસને પહેલા તો મત આપવાની ના પાડતા હતા કે તમે બીજી પાર્ટીને મત આપશો તો અમે તમારું આમ કરી નાખશું તેમ કરી નાખશું. ત્યાંથી હવે વાત ત્યાં પહોંચી કે હવે તો સભામાં નહીં જવાનું.
હમ
પહેલા તો ભાજપની નાગાઈ કે ગુંડાગીર્દી કે હલકાઈ એ વાતની હતી કે બીજે પાર્ટીને મત ન આપતા, ત્યાં સુધી તો પબ્લિક જોઈ જ રહી છે.
હમ
હવે તો સભામાં જવાનું બંધ કરાયું. કાલે તમને ભાજપ વાળા એમ કે છે કે હવે તમે ચેનલમાં બીજી પાર્ટીના ન્યૂઝ આવે ને ત્યાં ચેનલ બંધ કરી દેવાની.
હા.
પરમ દિવસે એવું કે છે કે વોટ્સએપ પર સ્ટેટસમાં ક્યાંય કોઈ પણ બીજી પાર્ટીનો ફોટો ના આવવો જોઈએ. પછી તમને એમ કે છે કે તમારે શેરીમાંથી કોઈ બીજી પાર્ટી વાળો ચાલતા નીકળે તો તમારે તમારે એની સામે નહીં જોવાનું. આ તો સ્ટેપ બાય સ્ટેપ નાગાઈની હદ છે ને. એટલે આ બિલકુલ વિકૃતિ છે, સત્તાની વિકૃતિમાં વિકૃતિ જે કહી શકાય ની આ ઘટના છે. અને આમાં હર્ષ સંઘવીએ અને જગદીશભાઈએ બંનેએ નિવેદન આપવું જોઈએ કે આ એનો ભાજપનો પ્રમુખ જે કરે છે એમાં એ સંમત છે કે અસંમત છે. અને અસંમત હોય તો બોલે, નહીં બોલે તો અમે એમ માનશું કે દલિતોને જે ગાળો દીધી છે ભાજપના તાલુકા પ્રમુખે, એમાં જગદીશ પંચાલ અને ભાઈ સંઘવી હર્ષ બંને સંમત છે, હું એમ માનીશ.
ગોપાલભાઈ, આપણે જોઈ રહ્યા હતા કે કાયદા વ્યવસ્થા મામલે જે રીતે સતત harsh sanghvi વિવાદમાં આવી રહ્યા હતા, આટલી બધી ચર્ચાઓ ચાલી, વિપક્ષ અને તમે પણ ઘણી બધી વખત એમને આડે હાથ લીધા. તે સમયે એવું લાગતું હતું કે તેઓને સાઇડલાઇન કરવામાં આવશે, પણ એમનું તો કદ વધી ગયું છે. હવે તો નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા અને ગૃહમંત્રી બનાવવામાં આવ્યા અને કેબિનેટ મંત્રીનો દરજ્જો આપવામાં આવ્યો, તો કેમ આવું, શું, કેવી રીતે શક્ય?
કદ કોનું વધ્યું, સારા માણસનું કે નહીં સારા માણસનું? ગુજરાત આખાની જનતા એમ માનતી હતી કે આ નો હાલે, એનું કદ વધ્યું.
હમ હમ
તો હું ગળા ફાડી ફાડીને પાંચ વર્ષથી એ જ તો કહું છું ને કે ભાજપ છે એ ગુંડાઓ, લુખ્ખાઓ, લફંગાઓ, તોડબાજો, બુટલેગરો, ડ્રગ્સ માફિયા, જમીન માફિયા, બળાત્કારી, લૂંટારાની પાર્ટી છે. મોટો લૂંટારો મોટું પદ, એનથી મોટો બળાત્કારી એનથી મોટું પદ, એનાથી મોટો તોડબાજ એનાથી મોટું પદ.
તો પ્રમોશન આપવાનો આધાર જ તે લુખ્ખાગીરી છે. જે સૌથી મોટો લુખ્ખો, જે સૌથી મોટો ગુંડો, જે સૌથી મોટો હરામખોર, એનું સૌથી મોટું પદ. એ જ તો વાતનો વાંધો લઉં છું ને હું, કે આ લુખ્ખા બદમાશ બુટલેગરોની પાર્ટી છે, જનતાની નથી. જનતા એમ કહેતી હતી કે જે આ માણસ નહીં ચાલે એ માણસને હજુ ઊંચાઈ ઉપર પહોંચાડ્યો. એનો અર્થ એવો થયો કે ભાજપની નજરમાં એ લાયક માણસ છે. જે જનતાની નજરમાં ગેરલાયક છે એ ભાજપની નજરમાં લાયક છે. તો જનતાની નજરમાં લાયક હોય એવા માણસ ઉપર જવા જોઈએ કે જનતાની નજરમાં ગેરલાયક હોય એ માણસ ઉપર જવા જોઈએ? એટલે ભાજપનો સાફ સંદેશ ગુજરાતની જનતાને છે કે તમે જે કરવું હોય તે કરો, અમે તો ગુંડા, લુક્કા, લફંગા, બળાત્કારીઓને જ ઉપર લઈ આવશું, તમારથી થાય કરો. આ એનો સંદેશ છે.
મંત્રીમંડળ બદલવાથી ફરક પડશે ગુજરાતમાં કે પછી?
ગાલિબનો એક શેર છે કે ભાઈ યહી ભૂલ મેં તા ઉમ્ર કરતા રહા ગાલિબ કે ધૂલ ચહેરે પે થી ઓર આઈના સાફ કરતા રહા.
અચ્છા. હમ
તમારા ધંધા કાળા હોય ને તો ગાભો મારે મોઢું ધોળું ન થાય.
હમ
ભાજપ વાળાના ધંધા કાળા છે, એના મોઢા કાળા છે, અરીસા પર ગાભો મારે થોડા ઉજળા થશે. તમારે ડ્રગ્સ વેચવો છે ગુજરાતમાં, દારૂ વેચવું છે, જમીનો પડાવી લેવી છે, રોડના કામમાં કટકી કરવી છે, પછી મંત્રી બદલે બધું ધોળું થઈ જાય.
હમ
એટલે કરતૂત બંધ કરીને કર્મ તરફ આગળ વધે ને તો કંઈક પરિણામ આવશે. બાકી કરતૂત આનિયા રહેશે તો મંત્રી બદલે મેળ થોડો પડે. તમારા કારનામા કાળા છે, તમારા વિચારો હલકા છે, તમારી માનસિકતા ખરાબ છે, મંત્રી બદલે શું થશે?
હમ
પણ મંત્રી શું કામ બદલે છે એ સમજો
હમ
કે અગાઉ જેને મંત્રી બનાવ્યા હતા એનું ખિસ્સું, એનું પેટ અને એનું ગોડાઉન ભરાઈ ગયું.
હમ
એટલે ભાજપે કીધું ચાલો તમારો વારો પૂરો, નવા આવવા દો. હવે નવા આવ્યા છે, દોઢ વર્ષ એનું ખિસ્સું, એનું પેટ અને એના ગોડાઉન ભરાશે, એટલે વળી નવા આવશે. જનતાને શું મળે?
પણ જેણે કૌભાંડ કરે એના ઉપર કોઈ કાર્યવાહી થવી જોઈએ ને?
તો કાર્યવાહી કરવા માટે ક્યાં વાત જ છે? ભાજપે તો પંગત પાડી છે ને. કાર્યવાહી કૌભાંડ કરવા માટે જ તો મંત્રી બનાવ્યા છે કે ભાઈ,
પણ વડાપ્રધાન એવું કેવું કે મેં નહીં ખાઉંગા ના મેં ખાને દૂંગા, એવું જાહેર મંચ પરથી બોલતા હોય ને, એ લાલ કિલ્લા પરથી ને, એ પણ એ દિવસે પંદર ઓગસ્ટ જે આપણે સ્વતંત્ર દિવસ કહેવા આપણો, ત્યાં આવું કે હું ભ્રષ્ટાચાર નહીં ચલાવી લઉં, ઝીરો ટોલરન્સ પોલિસી.
એટલે એની વાત એમ છે કે હું ભ્રષ્ટાચાર નહીં ચલાવી લઉં, તમે બીજી પાર્ટીમાં છો તો.
હમ
ભાજપમાં આવીને કરો તો ક્યાં વાંધો છે? એનું ચોખ્ખું જ છે. નરેન્દ્ર મોદી અને અમિત શાહનું સ્પષ્ટ છે કે ભ્રષ્ટાચાર નહીં, પણ સામે હોવ તો, અંદર આવીને જે કરવો એ કરો, બળાત્કાર કરો તો વાંધો નથી, ભાજપનો પટ્ટો પહેરીને જે કરો એ કરો, સામે હશો તો નહીં ચાલે.
હમ
તો લાલ કિલ્લા પરથી નરેન્દ્ર મોદી એ જ કીધું છે ભ્રષ્ટાચાર નહીં ચાલે. શું કામ?
હમ
ભાજપમાં નહીં હોવ તો. ભાજપમાં આવી જાઓ પછી કરો, ક્યાં ના પાડી છે?
અચ્છા.
આખા દેશના ભ્રષ્ટાચારીઓને પકડી પકડીને ભાજપમાં લઈને મંત્રી, મુખ્યમંત્રી, સંત્રી, તંત્રી બનાવ્યા જ છે ને.
હમ
જે અજીત પવાર ઉપર, મહારાષ્ટ્રના અજીત પવાર ઉપર નરેન્દ્ર મોદીએ સિત્તેર હજાર કરોડની કૌભાંડનો આરોપ લગાવ્યો અઠવાડિયા પહેલા, એ અઠવાડિયા પછી ભાજપમાંથી ભાજપના સપોર્ટથી ડેપ્યુટી સીએમ બન્યો.
ગઠબંધન.
એટલે આ ગુજરાતમાં મંત્રીમંડળ જે બદલ્યું છે એ જૂના મંત્રીનો વારો પૂરો થઈ ગયો, ખિસ્સું પેટ ને ગોડાઉન ભરાઈ ગયા, હવે નવાનો વારો, આનું ભરાઈ જશે. એટલે વળી આપણે નથી આમ નળ નીચે બાલટી ડોલ મૂકી ભરાઈ જાય, ડોલ બદલવી પડે ને, આ ડોલ બદલી, ખાલી ડોલો મૂકી છે, આ ડોલ ભરાઈ જશે, નવી ડોલ મૂકશે, એ ડોલ ભરાઈ જાય, નવી ડોલ મૂકશે.
હા, હમ
જનતાને શું છે? અને ડોલ ના બદલે ને થોડુંક છલકાય તોય વળી નીચે આવે.
હા
આ તો છલકાવાય નથી દેતા, ડોલ ભરાય એટલે નવી ડોલ આવી જાય. થોડુંક છલકાય, ડોલ પડી રહે ભરેલી ડોલ તો છલકાય, છલકાય તો પબ્લિકના ભાગમાં કાંઈક થોડુંક બે પૈસા આવે.
હમ
આ તો છલકાવાય દેતા નથી. મંત્રીમંડળ બદલ્યું એમાં આપણે ક્યાં ખુશ થવાનું?
બિલકુલ. ખૂબ ખૂબ આભાર ગોપાલભાઈ, તમે જોડાયા, તમે સમય આપ્યો. આ હતા વિસાવદરના ધારાસભ્ય gopal italia. તેમણે અલગ અલગ મુદ્દે સરકાર ઉપર પ્રહાર કર્યા છે અને કહ્યું છે બે હજાર સત્યાવીસની જે ચૂંટણીઓ આવવાની છે અને એની પહેલા જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી આવવાની છે, ત્યારે આ ખૂબ મહત્વની વાત ગુજરાત માટે બની જાય છે. ત્યારે જોવાનું રહ્યું કે આવનારા સમયમાં ગુજરાતની જનતા શું વિચારી રહી છે, કયા પક્ષ તરફ પોતાનું કળશ ઢોળશે, હવે તે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan Newsને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.